માર્ગ અને મકાન રાજ્ય પાલનપુર દ્વારા કંસારી બાયવાડા વિઠોદર રોડ પર થેરવાડા સીપુ વસાહા પાસે નાળું ડેમેજ થતાં રિપેરિંગની કામગીરી હાથ ધરાઈ. ડીસા તાલુકા વિસ્તારમાં માર્ગ અને મકાન વિભાગ રાજ્ય પાલનપુર દ્વારા યુદ્ધના ધોરણે રસ્તાઓની રિપેરિંગની કામગીરીમાં જોડાઈ. banaskantha જિલ્લામાં સતત વરસી રહેલ વરસાદના કારણે માર્ગો ક્ષતિગ્રસ્ત થવાની ઘટના બની છે. વરસાદ વિરામ લીધા બાદ માર્ગ અને મકાન વિભાગ રાજ્ય પાલનપુર એક્શનમાં આવ્યું છે. ગ્રામીણ વિસ્તારને જોડતા માર્ગોને મરમ્મત હાથ ધરવામાં આવી છે, જેમાં કંસારી બાઈવાડા ખીમતને જોડતા રસ્તા પર થેરવાડા સીપુવસા પ્રાથમિક શાળા પાસે પડેલા મસ મોટા રેકેટ પડ્યો હોવાની મહાવીર શાહ દ્વારા જાણ કરાતા માર્ગ અને મકાન વિભાગ રાજ્ય પાલનપુર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી માર્ગ રિપેરિંગની કામગીરી કરી છે. વરસાદી વિરામ લીધા બાદ જિલ્લાના તમામ માર્ગો પર પડેલ ખાડા તેમજ ક્ષતિઓ દૂર કરવા માટે જિલ્લા વહીવટીતંત્ર, માર્ગ અને મકાન વિભાગ રાજ્ય પાલનપુર સતર્ક બની હોય તેમ દેખાઈ રહ્યું છે, જેને લઈ વાહન ચાલકો સહિત રાહદારીઓ અને સ્થાનિકોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી છે. અહેવાલ મહાવીર શાહ, ડીસા.